હું પણ સંઘનો સ્વયંસેવક છું. સાથે અત્યારે બધા જોઈએ છે રામ જન્મભૂમિ અયોધ્યા, એના પાનેલી મંડળની જવાબદારી છે. સાથે સાથે આપની સાથે ઉપલેટા ગાયત્રી પરિવાર સાથે હું સંકળાયેલો છું. અમારું જે કાંઈ આપ પણ, હું પણ ઘણી વખત યજ્ઞ કરવા ગયો છું. મારી ટીમ છે ગિરીશભાઈ જોશી, દિલીપભાઈ કિલાવત, બધા સાથે જઈએ છીએ. મેં પણ ઘણા બધા યજ્ઞ કરાવ્યા છે. જ્યારે જ્યારે હરિદ્વારથી ગંગાજળ આવ્યું છે ત્યારે લઈને ગામડા સુધી ગયા છે. એટલે હું પણ આ પરિવાર સાથે સંકળાયેલો છું. આપ સામે થોડી 10 મિનિટ માટે મારે વાત કરવાની છે. આવો, આપ બધાને ખબર છે, છેલ્લા ઘણા સમયથી આપણે ટીવીની અંદર, મોબાઈલની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનનું અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. આવતી તારીખ 22 જાન્યુઆરી 2024 ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. પણ આપણે બધાએ હિન્દુ પરિવાર હોય, બધા પરિવાર હોય અને કેવો સંઘર્ષ કર્યો છે અને એમનું ફળ આપણે કેટલા વર્ષ પછી આ લઈ રહ્યા છીએ. આપણા ઈષ્ટદેવ હોય ભગવાન રામચંદ્રજી અને એમનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી થવાનો હોય તો આપણે બધા અયોધ્યા જઈ શકવાના નથી, એ નક્કી છે. કારણ કે તે દિવસે તો ત્યાં નક્કી કરેલ સાધુ સંતો અને નક્કી કરેલ લોકોને જ આમંત્રણ છે. પરંતુ તે દિવસે આપણે બધાએ શું કરવાનું છે એમની થોડી આપણી સમક્ષ વાત કરવાની છે. અયોધ્યાથી આપણા બધા ગામના, ઉપલેટા ગામની વાત કરીએ તો ઉપલેટા અને ઉપલેટા ગામના 51 ગામના કળશ આવ્યા છે. કળશની અંદર અક્ષત છે, ચોખા છે. આ કળશ ઉપલેટાની અંદર અયોધ્યાથી પહોંચી ગયા છે આખા તાલુકાના. અને ગઈ 25 તારીખે આપણું નજીકનું ગામ એટલે ગધેથડ પૂજ્ય લાલ બાપુ, એમના હાથે આપણે કળશનું પૂજન કરાવ્યું. 51-52 કળશ આપણે ત્યાં મંદિરે, નિજ મંદિરે લઈ ગયા. પૂજ્ય લાલ બાપુના હાથે બધા કળશનું પૂજન થયું. બાપુનું કેવું હતું, 2 દિવસ સુધી માતાજીના સાનિધ્યમાં, ગાયત્રી માતાજીના સાનિધ્યમાં 2 દિવસ અહીંયા કળશ રાખો. આપણે 2 દિવસ માતાજીના સાનિધ્યમાં કળશ રાખ્યા. 26 તારીખે ફરી ઉપલેટા લેવા. હવે એ કળશ છે, દરેક ગામે પોતપોતાના ગામની અંદર કળશ યાત્રા કાઢવાની છે.
આપણા ગામની અંદર પણ કળશ યાત્રા, પાનેલીની અંદર પણ કળશ યાત્રા નીકળશે. કોલકી, ભાયાવદર, હાતવડી, હરિયાસણ આ ગામમાં કળશ યાત્રા નીકળી ગઈ છે. કળશ યાત્રા કઈ રીતે કાઢવાની છે, આપણે બધાએ કઈ રીતે ભગવાન રામચંદ્રજીના આ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠામાં સહભાગી થવાનું છે, એમની મારી તમારી સમક્ષ વાત કરવાની છે. બે વખત આપણે કાર સેવા કરી, 1989, 1992ની અંદર. 1992ની અંદર બધાને ખબર છે, વડીલોને ખબર હશે કે કહી શકાય કે અયોધ્યાની અંદર બાબરી ઢાંચો હતો. એ બાબરી ઢાંચો કાર સેવકોએ રાતોરાત, રાતના 10 વાગે શરૂ કર્યું, સવારે 4 વાગે ઢાંચો છે એ તોડીને ફક્ત 6 કલાકની અંદર કોઈ પણ મશીનરી વિના, કોઈ પણ સાધન વિના, કોઈ જેસીબી વિના, જેના જે પણ કાર સેવકના હાથમાં જે કાંઈ વસ્તુ આવી અને એ બાબરી ઢાંચો છે એ તોડ્યો આપણે. અને રાતોરાત 6 કલાકની અંદર ભગવાન રામચંદ્રજીની આપણે તાલપત્રીની અંદર ભગવાન રામચંદ્ર બેસાડ્યા. પછી આપણે ખૂબ સંઘર્ષ કર્યો. ત્યાર પછી આપણે ઘણી બધી યાત્રાઓ કાઢી, એકાત્મતા યાત્રા કાઢી, એક એક ગામમાંથી એક એક ઈંટનું પૂજન કરી રામશિલા પૂજન કાઢ્યું. ત્યાર પછી હનુમાન શક્તિ જાગરણનો કાર્યક્રમ કર્યો. ને હમણાં એક વર્ષ પહેલા આપણા બધાના સાથ અને સહકારથી આપણા પાસે પણ નિધિ લેવા આવ્યા હતા. એક વર્ષ પહેલા યાદ કરજો, દરેક ઘરે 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 નિધિ લેવા આવ્યા હતા. જે જે કાંઈ ફાળો દેવો, દાન દેવું હોય, કોઈ 50 રૂપિયા આપ્યા, કોઈ 100 આપ્યા, કોઈ 500, કોઈ 5000, કોઈ 10,000 આપ્યા છે, કોઈ લાખો રૂપિયા પણ આપ્યા છે. એમ કરી અને આવું નિજ મંદિર આપણા બધાના સાથ અને સહકારથી બની ગયું છે. જ્યારે નિજ મંદિર બની ગયું હોય, ઈષ્ટદેવ ભગવાન રામચંદ્રજી મંદિર બનતું હોય, આપણા ઈષ્ટદેવ હોય, આપણે કોઈ ભેગા મળે તો આપણે એમ કહીએ કે રામ રામ, હે ભેગા મળે કે રામ રામ, આપણે કહીએ કે સીતારામ, એમાં રામ છે. કદાચ કોઈમાં કાંઈ હોય નહીં, કોઈમાં નૂર ના હોય તો આપણે એમ કે આમાં રામ નથી કહીને, એમાં રામ નથી. અને જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે આપણે રામ બોલો ભાઈ રામ બોલીએ છીએ. કહેવાનો મતલબ કે આપણા ઈષ્ટદેવ છે ભગવાન રામચંદ્રજી, અને એનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતું હોય, આટલા વર્ષ સુધી આપણે સંઘર્ષ કર્યો અને સંઘર્ષ પછી સંપૂર્ણ હિન્દુ સમાજનું જ્યારે મંદિર બની રહ્યું હોય તો એને અનુલક્ષીને દરેક ગામમાં કાર્યક્રમ કરવાના છે. પાનેલીની અંદર કઈ રીતનો કાર્યક્રમ કરવાનો છે એની મારે થોડી વાત આપ સમક્ષ કરવાની છે. આવતી તારીખ 5 એ 3 દિવસ પછી આપણા ગામની અંદર કળશ યાત્રા નીકળશે. આપણા ભાઈઓ છે એ ઉપલેટા કળશ લેવા જશે અને આપણા ગામની અંદર વાજતે ગાજતે આખા ગામની અંદર કુંવારિકા દીકરી દ્વારા કળશનું પૂજન થશે. કળશનું પૂજન દરેક બહેનો જેમ પોથી માથા ઉપર ઉપાડીએ છીએ એ રીતે દરેક બહેનોનો વાર આવશે જે અયોધ્યાથી કળશ આવ્યો છે એ કળશ દરેક બહેનો પોતાના માથા ઉપર ઉપાડી શકે છે. એના ફોટા પાડશું આપણે. ગામની અંદર બેન્ડ બાજા સાથે શોભાયાત્રા નીકળશે.
અને ત્યાર પછી આપણે જે અયોધ્યાથી અક્ષત આવ્યા છે, ચોખા, એ દરેક ઘરની અંદર એક એક ચોખાની પડીકી, એક એક ભગવાન રામચંદ્રજીનો ફોટો અને એક એક પત્રિકા, આ ત્રણ વસ્તુ આપણે બધા ભાઈઓ બહેનો બધાએ સાથે મળી અને જેટલા પાનેલીના ઘર છે એ દરેક ઘરની અંદર એ આપવા જવાની જવાબદારી આપણી છે. આ એક કાર્યક્રમ કળશ યાત્રા સાથે અક્ષત, પત્રિકા અને ફોટો. બીજો કાર્યક્રમ એટલે તારીખ 22 જાન્યુઆરીના રોજ જે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે આપણા ગામની અંદર પણ જેવી રીતે ભગવાન રામચંદ્રજી 14 વર્ષ વનવાસ કરી અને જ્યારે અયોધ્યા આવ્યા હતા અને જે દિવાળીનો માહોલ હતો એ બધા આપણે દિવાળીનો માહોલ કરવાનો છે. આપણા દરેક ઘરે આપણે દીવડા મૂકીએ, આસોપાલવનો તોરણ બાંધીએ, ઘર આંગણે રંગોળી આપણી હોય, દરેક ગામના મંદિર જેટલા મંદિર છે, રામચંદ્રજીનું મંદિર હોય, મહાદેવનું હોય, કોઈ કુળદેવીનું મંદિર હોય, એ બધા મંદિરની સફાઈ થાય, મંદિરનો શણગાર થાય, સિરીજ ભરાય, તોરણ બંધાય, ત્યાં રંગોળી થાય. અને આવતી 22 તારીખે 2 કલાક સવારે 11થી બપોરના 1 સુધી દરેક બહેનો ભાઈઓ બધા ત્યાં કીર્તન કરે, રામધૂન કરે, બહેનો ગરબા રમે અને રામચંદ્રજીનું નામ લઈ ધૂન લઈ અને જ્યારે અયોધ્યાની અંદર 12:39 આરતી થાય ત્યારે આપણે બધા જ એ આરતીમાં સહભાગી થઈએ અને છેલ્લે પ્રસાદ દેવામાં આવે, છેલ્લે મહાપ્રસાદ દેવામાં આવે. આવો 2 કલાકનો કાર્યક્રમ આપણા દરેક કોઈ ઘરે રહેવા નથી તે દિવસે. જે મંદિર નજીક હોય, જે આપણે નજીક નક્કી કરીએ એ મંદિરે બધા ભાઈઓ બહેનો બધા છે એ 22 તારીખે 11થી 1 એ ત્યાં હાજર રહે. જેવી રીતે હનુમાનજી મહારાજે ભગવાન રામચંદ્રજી 14 વર્ષ વનવાસમાં હતા તો હનુમાનજી મહારાજ ધારે તો સીતા માતાને એકલા લઈ આવતા હતા, બાકી આખી વાનર સેનાની જરૂર નથી. હનુમાનજી મહારાજ એકલા યુદ્ધ પૂરું કરતા હતા તોય બધા વાનરો ભેગા હતા. ખિસકોલી હતી, ખિસકોલીનું કામ કર્યું હતું. એવી રીતે આપણે બધા હનુમાનજી મહારાજ છીએ, ભાઈઓ બહેનો બધા આપણે બધા એ કામ કરવાનું છે કે આવતી તારીખ 22 છે ત્યારે બધા લોકો આપણે આ કાર્યક્રમમાં સહભાગી થઈએ. અહીંયા મંદિર છે ત્યાંથી આપણે બપોરે 3 વાગે શોભાયાત્રા નીકળશે ગામની અંદર. 5 તારીખે વાજતે ગાજતે મુખ્ય માર્ગોમાં ફરશે અને ફરી રામ ભગવાનના મંદિરમાં એ આપણી શોભાયાત્રા સંપન્ન થશે. તો આપણે બધાને હું મીઠું આમંત્રણ આપવા આવ્યો છું કે આવો અવસર પછી નહીં મળે અને આપણે સદભાગી છીએ. હે, આપણી આ નજરની આંખે આપણો આ જીવનની અંદર, આપણો જન્મની અંદર આપણે આ રામ મંદિર જોઈ ગયા છીએ. આપણે સદભાગી છીએ કે આ આશ્રમ આપણો જન્મ છે.
તો આવું ભગવાનનું કામ હોય, રામચંદ્રજીનું કામ હોય, તો બધા લોકો એમાં જોડાશે. બે કાર્યક્રમની વાત કરી મેં. એક તો કળશ યાત્રા આપણા ગામમાં 5 તારીખે નીકળશે, એમાં બધા જોડાશું અને દરેક ઘરે અક્ષત, ફોટો અને પત્રિકા આપવાની છે. અયોધ્યાથી જે અક્ષત આવ્યા છે એ અક્ષત તમારા મંદિરમાં રાખવાના. 22 તારીખે જે અક્ષત આપણે આપી ગયા હોય એમાંથી અડધા અક્ષત આપણા મંદિરમાં રાખીશું અને અડધા અક્ષત છે એમાં ચોખા લઈ અને નિજ મંદિરમાં જ્યારે 22 તારીખે જઈએ આપણે ત્યારે એમાંથી ચોખા લઈને જઈએ, એમાં બધા પૂજન કરીએ. આ પ્રકારના બે કાર્યક્રમ માટે આ બધાને હું વાત કરવા આવ્યો હતો. પાનેલી ગામનું સંકલન અશોકભાઈ પાચાણી, અતુલભાઈ ચગ અને અમારે મહેન્દ્રભાઈ ભાલોડિયા, આ ત્રણ ભાઈઓ, હા જતીનભાઈ ભાલોડિયા, હા જતીન, ચાર ભાઈઓ સંકલન કરવાના છે. અને આજે ભાઈઓની રાત્રે બેઠક છે, 9 વાગે મિટિંગ છે. પણ બધા બહેનોને વિનંતી, ભાઈઓને વિનંતી કે આ કાર્યની અંદર બધા, તમારું મારું કામ નથી, આ તો ભગવાન રામચંદ્રજીનું કામ છે. તો બધા ભાઈઓ બહેનો આ કામમાં જોડાય એવી આપ બધાને પ્રાર્થના કરવા આવ્યો છું. તો જય જય શ્રી રામ.
જય શ્રી રામ. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
સ્મરણ કરો તો સીતા રામના રે, બીજા સ્મરણ ના હોય જો.
સ્મરણ કરો તો સીતા રામના રે, બીજા સ્મરણ ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણમાં પ્રહલાદજીને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદજીને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
યુવાની યુવાનીમાં ઘણો ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાની યુવાની ઘણો ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાનીમાં મીરાબાઈને મોહન મળ્યા રે, એને યુવાની કહેવાય જો.
યુવાનીમાં મીરાબાઈને મોહન મળ્યા રે, એને યુવાની કહેવાય જો.
સમરણ કરો તો સીતારામના રે, બીજા સમરણ ના હોય જો.
સમરણ કરો તો મારા રામના રે, બીજા સમરણ ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
ગટપણ ગટપણમાં ઘણો ફેર છે રે, ગટપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગટપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ગટપણ કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ગઢપણ કહેવાય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય.
બોલે રામચંદ્ર ભગવાન કી જય.
હમણાં જ આપણા ભાઈ શ્રી દિલીપભાઈએ જે વાત કરી તે અંગે હું નથી બોલતો, જેમના વતી હું બોલું છું તે માન્ય શ્રી અશોકભાઈ પાંચાણી, જતીનભાઈ ભાલોડિયા, નિલેશભાઈ માખેચા, રતિભાઈ પિંડોરિયા, મહેન્દ્રભાઈ ભાલોડિયા, લેવા પટેલ સમાજના નવયુવાન પ્રમુખ કેયુરભાઈ ગાડિયા, આ તે સાથે જ અન્ય આગેવાનો વતી બોલું છું. હમણાં દિલીપભાઈએ કીધું કે જે રામ જન્મભૂમિ અયોધ્યા ધામથી કળશ આવેલા છે, પૂજિત અક્ષત કળશ, ત્યાંથી જે પૂજવામાં આવેલા છે અક્ષત, તે કળશમાં ભરાય અને તે કળશ અહીં આપણી ભૂમિ પર પધાર્યા છે. તો અયોધ્યા ધામથી આપણી ભૂમિ સુધી આ અક્ષત કળશ અહીં આવે છે અને આપણને એનો લાભ મળે છે, એ ખરેખર આપણા માટે સરાહનીય છે. પ્રભુ શ્રી રામની કૃપા છે. અને તે કળશ યાત્રાનું આયોજન આપણા ગામમાં 5/1/2024ને શુક્રવારે, 5/1/2024ને શુક્રવારે બપોરના 3 કલાકે, સ્થળનું નામ આપું, સ્થળ છે ગેલેક્સી કેબલ ઓફિસ છે, તેની બાજુમાં શ્રી રામધૂન મંડળ પ્રેરિત રામ મંદિર છે. ત્યાંથી આપણે આ ભવ્ય કળશ યાત્રા વાજતા ગાજતા લઈ જવાની છે અને તે મુખ્ય બજારોમાં થઈ અને આપણું જે મેઇન રામ મંદિર છે, એટલે કે ચોરો આપણે જેને કહીએ છીએ, તે રામ મંદિરે પહોંચશે. અને આ કળશ યાત્રા દરમિયાન આપણે વાજતે ગાજતે પ્રભુ શ્રી રામને અને પૂજ્ય જે કળશ છે તેમને આપણે ત્યાં પધરાવશું. સાથોસાથ જે દર ચોકે ચોકે બહેનોના, માતાઓ બહેનોના મહારાસનું પણ આયોજન છે. તો તમામ આગેવાનો વતી આપ તમામ માતાઓ બહેનોને મારી નમ્ર અપીલ છે કે આ કળશ યાત્રામાં જરૂર ને જરૂર પધારશો.